દારૂબંધી વિશેની જે ચર્ચાઓ છે, આજકાલ ગુજરાતમાં ખૂબ ઢોલ નગારા વગાડીને ન્યૂઝમાં અને પ્રિન્ટ મીડિયામાં આ આખી ઘટના આપણે વાંચીએ છીએ અને જોઈએ છીએ. અરવલ્લી જિલ્લામાં જે ઘટના બની છે, આવી અનેક ઘટનાઓ આ પૂર્વે પણ બની હતી, પણ આ ઘટના જરા જુદા પ્રકારની છે કે શાકભાજી વેચતા હોય એ પ્રકારે દારૂનું જે રીતનું વેચાણ છે. આમ જોવા જઈએ તો સમાજ વ્યવસ્થામાં દારૂ એક દૂષણ છે, પણ જે રીતે નામદાર સરકારે આ પ્રકારનો નિર્ણય લીધો છે, કોઈક અંશે દારૂડિયાઓ માટે હર્ષનો અને આનંદનો વિષય છે. પણ દારૂ અને પોલીસ અને પીનારા, આ ત્રણની જે જુગલબંધી છે એ વર્ષોથી અને સદીઓથી ચાલતી આવી છે. એના ઉપર કોઈ પણ અધિકારી કે પદાધિકારી ખુલ્લેઆમ બોલવા માટે તૈયાર નથી, એટલે આ જુગલબંધીનો કોઈ અંત નથી. દારૂબંધી ગુજરાતમાં નામની હોય એવું દેખાય છે અને એને ખરેખર સ્વતંત્ર રીતે એને ખુલ્લી કરી દેવી જોઈએ, એને મુક્ત કરી દેવું જોઈએ. કારણ કે દારૂનો જે પ્રશ્ન છે એમાં લઠ્ઠાકાંડ અને બીજા બધા અને ડુપ્લિકેટ દારૂ વગેરેનું વેચાણ, રાજસ્થાનના સીમાંકનમાં આવેલું મોડાસા, આ બધા જ પરિપ્રેક્ષમાં જુઓ તો દારૂ એ અન્ય જિલ્લાઓવાળા એમ કહે કે આપ મોડાસામાં રહો છો તો આપ તો દારૂના દરિયાની બાજુમાં જ રહો છો, એટલે નજીકના વિસ્તારોમાં આવેલો આ વિસ્તાર આ પ્રભાવિત વિસ્તાર છે અને પોલીસની રહેમ નજર હેઠળ જો આવું પ્રવૃત્તિ ચાલતી હોય.
જે સર વિડીયો વાયરલ થયો છે એને શું કહે છે?
વિડીયો આજકાલ સોશિયલ મીડિયાના જમાનામાં જે ઘટનાઓ બને છે એ મુજબ હવે દારૂ વેચવાવાળા બેન કોઈ કરોડોપતિ કે અબજોપતિ કોઈ વ્યક્તિ નથી, એ પણ એના ગુજરાન માટે અથવા તો એના અર્થોપાર્જન માટે આ પ્રવૃત્તિ કરતી હશે. એટલે વિચાર કરો કે આ પ્રવૃત્તિ સાથે જોડાઈને પણ એણે એના જીવનનો નિર્વાહ કરવો પડતો હશે, એટલે આ એની મજબૂરી હશે. એ આનંદનો વિષય તો નથી જ, પણ આપણે આ બધી વ્યવસ્થાઓ માટે નામદાર ગુજરાત સરકારે, નામદાર સર્વોચ્ચ અદાલતે કોઈ ચોક્કસ ચુકાદો અને કોઈ સર્વાનુમતે કોઈ સમિતિ બનાવીને આ બાબતે કોઈ ચોક્કસ, જેમ ગિફ્ટ સિટીમાં નિર્ણય લીધો, જેમ મેટ્રો સિટીમાં નિર્ણય લીધો, એમ જિલ્લાઓ માટે પણ કોઈ અસરકારક અને ઠોસ નિર્ણય લેવો જોઈએ.
જયદીપસિંહ બી ચૌહાણ, સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ સોશિયલ મીડિયા થકી એક વિડીયો વાયરલ થયો છે અને વિડીયોની અંદર એક સ્પષ્ટ જણાઈ આવે છે કે એક બેન છે અને એ બેન મારફત જેને કહેવાય કે દેશી બનાવટથી બનાવેલો દારૂ, દેશી દારૂ એ કોથળીઓની અંદર વેચાઈ રહ્યો છે. જેમ કે પાણીના પાઉચ વેચાતા હોય, જેમ કે શાકભાજી વેચાતી હોય. શું ગાંધીના ગુજરાતની અંદર ગિફ્ટ સિટીથી છે મોડાસા તાલુકાની અંદર આ રીતે ખુલ્લેઆમ પરમિશન આપી દેવામાં આવી છે? મારે આ વિડીયો થકી અને આપના થકી એક ખાસ એ તંત્રને ખાસ જગાડવું છે અથવા તો તંત્રને કહેવા માગું છું કે આવા ગુનાહિત કૃત્યો ધરાવતા વ્યક્તિઓને તાત્કાલિક એના સામે પગલાઓ લો અને આનાથી નુકસાન જે યુવા પેઢી જે છે એ અંધકારમય ભવિષ્ય તરફ જ્યારે ધકેલાઈ રહી છે ત્યારે સત્વરે આ દિશાની અંદર યોગ્ય પગલાઓ લેવા જેવા એવા ખૂબ જરૂરી છે. જો પગલાં ન લેવાય તો યુવાધન ભેરાય તેમ છે. માટે મારી એક નમ્ર અપીલ છે માનનીય એસપી સાહેબશ્રીને, લાગતા વળગતા પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રીને, પીઆઈ શ્રીને કે તાત્કાલિક આ વિડીયોની એક સરસ મજાની તપાસ કરાવવામાં આવે અને આ રીતે ચાલતા વેપલાને ખુલ્લા પાડવામાં આવે, જેથી કરીને લોકોનો જે ડર ગાયબ થઈ ગયો છે, ડરને સાઈડમાં મૂકી કદાચ કોઈક 2-4% પોલીસની અંદર પણ એની અંદર હપ્તાખોરી રાખી અને કેટલાક માણસો આને સપોર્ટ કરતા હશે, પણ સત્વરે આવા માણસોને ખુલ્લા પાડી અને આવું જે ઘોર કૃત્ય ચાલી રહ્યું છે એને તાત્કાલિક અટકાવવું જોઈએ એવી મારી સ્પષ્ટ માગણી છે અને સ્પષ્ટ જેને કહેવાય અપેક્ષા રાખી છે. ધન્યવાદ. ભારત માતા કી જય.